દિવસે ને દિવસે વધી રહેલો સોનાનો ભાવ આજે 95,000ને પાર પહોંચી ગયો છે. સાથોસાથ ચાંદીનો ભાવ પણ 1 લાખ સુધી પહોંચી ગયો છે. બજારમાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. શુક્રવારે સોનાના ભાવ 93,360 રૂપિયાની સરખામણીએ આજે સોનાનો ભાવ 620 રૂપિયા વધીને 93,980 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. શુક્રવારે 92,730 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતી ચાંદીમાં આજે 1900 રૂપિયાનો વધારો થયો છે, જેથી આજે 1 કિલો ચાંદીનો ભાવ 94,630 રૂપિયા ભાવ નોંધાયો છે. અમદાવાદની બજારમાં સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. શુક્રવારે 93,380 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે વેચાતા સોનામાં આજે 2290 રૂપિયાનો વધારો થયો છે, જેથી આજે 1 તોલા સોનાનો ભાવ 95,670 રૂપિયા ભાવ નોંધાયો છે. બીજી તરફ શુક્રવારે 97,000 રૂપિયાના ભાવે વેચાતી ચાંદીના ભાવમાં 3000 રૂપિયાનો વધારો થયો છે. આજે ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયા પ્રતિ કિલો નોંધાયો છે. દેશમાં સોનાના ભાવ અનેક પરિબળો પર આધાર રાખે છે, જેમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની સ્થિતિ અને ચલણ વિનિમય દર મુખ્ય છે. વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં વધારો થતાં તેની અસર ભારતીય બજાર પર પણ પડે છે. ઉપરાંત તહેવારોની મોસમમાં સોનાની માંગ વધતા પણ ભાવમાં વધારો જોવા મળે છે.